જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણીકૃત વાર્તા આઈ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. સોળ વર્ષના આઈ કમરીબાઈએ જ્યારે ભડલીના દરબારગઢમાં પોતાની કંકુવર્ણી પગલી મૂકી ત્યારે એનું જોબન લહેરે જતું હતું. એને શું ખબર કે આપો ભાણ સાઠ વર્ષના ખોખર ધજ હશે. માહેરે બેસતી વખતે કાંઈ બહુ નિરખીને મોં નહોતું દેખાણું, કેમ કે એક તો માથે રેશમી સિરક ઓઢેલું અને એના ઉપર પાછી લાલ કીડિયા ભાતની પછેડી પહેરેલી. સોળ વર્ષના કાઠિયાણી કોડ ભર્યા સાસરે આવ્યા ત્યારે એની હેમવર્ણી કાયા ઉપર બાંધણીની કસુંબલ ચુંદડી મહેકી રહી હતી. કસુંબલ રંગમાંથી તો કેવી મધુર મહેક છૂટે. ચાર કોરવાળી લાલ ચણોઠી જેવી રૂપાળી જીમી એણે પહેરી હતી. કટાબ કોરેલું કાપડું અંગે ઝગમગતું હતું અને તાંતમાં લટકતો મોતીદાર મોટો ચાંદલો બરાબર કપાળની વચ્ચે હિંચકાતો હતો. પણ સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને જાણ પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવ્યા, પણ આપા ભાણનું ખોરડું ઉજાડવા આવ્યા છે. ગામની આધેડ બાઈઓ આવીને આ જોબનવંતીને પગે પડી પડીને કહેવા લાગી, આઈ, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ દો. ગામને ઘેર ઘેરથી જુવાન વહુ આવીને આઈને પગે પડવા લાગી. કોઈ પોતાના છોકરા આઈને પગે લગાડવા લાગી. આપા ભાણના મોટા મોટા અમીરો પણ આવીને એને આઈ કહીને પૂછપરછ કરવા લાગ્યા. કોઈ એને હસીને તો બોલાવે જ નહીં ને. સૌના મોઢા આઈ બોલતા જ ભારે ખમ બની જાય. એને લાડ કોણ લડાવે? એને કોણ વહેલા વહેલા રાત્રિએ ઓરડે મોકલે? એને માથે મીંડલા લઈ, સેથે હિંગોળ પૂરી, પાટીએ સુગંધી સોંધો ચોપડી, કપાળે ટીલડી ચોળી, ગાલે સોંધાની નાનકડી ટપકી કરી, નેણ સાંધે ભરી, કમાન જેવા કરી દઈને બથમાં લેનાર નણંદ, સાસુ કે તેવ તેવડી સહિયર ત્યાં કોણ હોય? હોય તો ખરા, પણ આઈને એવું થાય ને કે આઠે પહોરને આઠે ઘડીએ તો બાપડા આય આઈને બસ આય. કમરીબાઈ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ, ભાતીગળ અને સુગંધી લુગડા ઉતારીને એને ગૂઢા વસ્ત્રો ધારણ કરી લીધા. કપાળની તાત, કાનની પાંદડી અને ડોકના હાર મને હવે કંઈ અર્ઘે, હું તો આય કહેવાવ એમ બોલીને એને બધાય શણગાર અળગા કર્યા. ફક્ત સૌભાગ્યના જ એંધાણ રાખ્યા.
કાઠિયાણીને હજી એક વાત હૈયામાં ખટકતી હતી. બોખા બોખા સ્ત્રી પુરુષો જ્યારે આય કહીને એની સાથે વાત કરતા ત્યારે કાળા મલીર વડે પોતાનું મોઢું ઢાંકીને આઈ જવાબ દેતા. દાડમ કડી જેવા બત્રીસ દાંતની એને ભોઠપ આવતી હતી. સમજણા થયા ત્યારથી જ દાંતને એણે પ્રેમથી સાચવેલા હતા. એમાંય પરણવું હતું એટલે તો દાંતને પોથી અને મજીઠને રંગે રંગ્યા હતા. મહેનત લઈને મોઢું રૂડું બનાવ્યું હતું. બીજા શણગાર તો ઉતાર્યા, પણ રોયા દાંતનું શું કરવું? લાજી મરું છું એ એમની રાત દિવસની ચિંતા હતી. એક દિવસ સવારે આપો ભાણ અને બીજા ત્રણ ચાર મહેમાનો ટાઢી છાશ પીવા બેઠા. તાસળીમાં પડી પડી ઘી નાખીને પાંચે ભાણે પીરસી. પાસે ગોરસના દોણા અને ફીણાળા દૂધના બોઘરા મૂક્યા. ઘીમાં ગોરસ નાખીને પછી તેમાં સાકરના ખોબા ભરી ભરીને ભેળવ્યા અને સવા સવા ગજપનાના કાંસાના થાળમાં બાજરાના રોટલા પીરસ્યા. થાળીને માથે કેમ જાણે વેલણથી વણાયા હોય તેવા સરખી જાડાઈવાળા રોટલા આઈએ બે બે નાનકડી હથેળી વચ્ચે ટીપીને કરેલા હતા. રોટલામાં ભાત પાડવા માટે આઈએ એક આંગળીનો નખ લાંબો રાખ્યો હતો અને આંગળીઓમાં વેઢ પહેર્યા હતા, એટલે ઘડતા ઘડતા રોટલાને માથે ખાજલી, લોરીઓ અને સાંકળીની ભાત ઉપડતી આવે એવી નકશીથી ભરેલા રોટલા તાવડીમાં પકવીને ને ત્રાંબા જેવા બનાવેલા. એવા તે ઊંડા બનાવેલા કે અંદર પોણો પોણો શેર ઘી સમાઈ જાય. આપા ભાણે રોટલો ભાંગીને બટકું મોઢામાં મૂક્યું, પણ ચાવે સી રીતે? દાંત ન મળે. પોચો રોટલો હોય તો ચોળી ચોળીને પેઢા વડે ચાવી શકે ને, પણ આ તો કડાકાદાર રોટલો. આપાએ મહેમાનોને પૂછ્યું, કાં બા, રોટલો તમને ફાવે છે કે? ઓહો હો, આપા ભાણ પરોણા વખાણ કરવા લાગ્યા. આવા રોટલા તો અહીં જ ભાળ્યા. કેવી રૂડી ત્રણ ત્રણ ભાયતું ઉપડી છે. એવો દેખાવડો રોટલો છે કે ભાંગવાનુંય મન નથી થાતું. આપા, અમારા આય તો રાબ છાસે ભારે ડાહ્યા દેખાય છે. આપા ભાણના ભાગે ચડ્યાતા છે. બીજાએ મૂછો ઊંચી રાખીને તાસળીમાંથી દૂધ પીતા પીતા ઉમેરો કર્યો. હા બા, ભાગે તો ખરા, આપા ભાણ મરકતા મરકતા બોલ્યા, પણ આવા રૂડા રોટલાની મીઠાશ માણવાના દૂધિયા દાંત હવે ક્યાંથી લેવા જાય? નાનડિયાને કાંઈ ખબર છે કે બોખાને આવા કરડિયા રોટલા ખાતા પેઢામાં કેવી બળતરા હાલતી હશે? રોટલાની રૂડપ જોઈને હવે આંખ્યું ધરવવી રહી. બા, પણ હોજરીની આગ એમ રોટલા જોઈએ કાંઈ ઓલવાય છે? હશે, જેવી સૂરજની મરજી, બીજું શું થાય? મર્મના વેણ કહેતા તો કાઠીને એની જનેતાએ ગળથૂથીમાં જ પાઈ દીધું છે. આપો ભાણ સમજ્યા કે જોબનવંતી આઈએ આજ બરછી જેવા મર્મ માણ મારીને વીંધ્યા છે, એટલે હવે પૂરી કાળજીથી ભાણું સાચવશે. રાત પડી. ડેલીએ ડાયરો વિખાણો. દરબાર ઉઠીને સુવાને ઓરડે ગયા. આઈ બેઠા હતા, પણ ગઈકાલના ભર્યા ગાલના જ એને ખાડા દેખાયા. આપાએ પૂછ્યું, કાં, કેમ વહેલું વહેલું એક દિવસમાં ગઢપણ વર્તાય છે?
આઈએ મોં મલકાવ્યું, હોઠ પહોળા થયા ત્યાં તો આપા બોલી ઉઠ્યા, અરરર કાઠિયાણી, આ શું? મોઢામાંથી બત્રીસે દાડમ કળિયું ક્યાં ગઈ? પાડી નાખી. આઈએ હસીને જવાબ દીધો. રાતા રાતા હોઠની વચ્ચે કાળું ઘોર અંધારું દેખાણું. પાડી નાખી, કાળો કોપ કર્યો, પણ શા સારું? બોખાની પીડા સમજવા સારું. આપા ભાણની આંખો ભીની થઈ ગઈ. એણે કપાળ કૂટ્યું. સવારે બોલેલા વેણ બદલ બહુ પસ્તાયા, પણ કાઠિયાણીએ મોઢા ઉપરથી હસવું ઉતાર્યું જ નહીં, જાણે મનમાં કાંઈ નથી. કમરીબાઈ જીવ્યા ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું. મર્યા પછી જોગમાયા કહેવાયા. જય શ્રી કૃષ્ણ.